રાજ્યમાં દબાણો દૂર કરવાના કામમાં છેલ્લા થોડા સમયથી તંત્ર કામે લાગ્યું છે, પરંતુ કેટલાક વિસ્તારો એવા છે જ્યાં તંત્ર જાણતું હોવા છતાં અજાણ બનવાના નાટક કરતું રહે છે. આવી જ એક જગ્યા સુરતની ચૌટા બજાર છે, જ્યાં દબાણો એટલી હદે વધી ગયા કે જનરલ હોસ્પિટલને તાળા લાગવા સુધીની સ્થિતિ પેદા થઈ. પરંતુ VTV NEWSએ આજે અહીં પણ પોતાની ફરજ નિભાવી અને કલાકોમાં જ તંત્રને દોડતું કરી મૂક્યું. કેવી રીતે, આવો જોઈએ. કોઈ અમને જગાડો તો જ અમે જાગીશું, કોઈ અમને સમસ્યા બતાવો તો જ અમે કામ કરીશું. આવું સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને સત્તાધીશો માની રહ્યા છે. ત્યારે જ તો સરકારના આદેશ છતાં સુરતના બજારોમાં દબાણ જ દબાણ જોવા મળી રહ્યા છે. પરંતુ આજે VTV NEWSએ ફરી એકવાર પોતાની ફરજ નિભાવી. અમારી ટીમ ચૌટા બજાર ખાતે પહોંચી હતી તો ચારે તરફ દબાણ જ દબાણ જોવા મળ્યું. દુકાનદારોએ પોતાનો સામાન રસ્તા પર ગોઠવી દીધો, સ્ટોલ ઊભા કરી દીધા. સ્થિતિ તમે જોઈ શકો છો કે રોડ પરથી કોઈ એમ્બ્યુલન્સ પણ નીકળી શકે તેમ નથી. તેવા માહોલમાં અહીં ચૌટા બજારમાં આવેલી જૂની જનરલ હોસ્પિટલ બંધ થવાની કગારે પહોંચી છે. દર્દીઓને ભારે હાલાકી પડી રહી છે. સ્થાનિકોએ તો ગૃહમંત્રીને પત્ર લખીને દબાણ દૂર કરવા માટે રજૂઆત પણ કરી, છતાં અધિકારીઓ ન જાગ્યા અને લોકો પરેશાન થતા જોવા મળ્યા. લોકોને કેવી મુશ્કેલી પડી રહી છે તમે ખુદ સાંભળો.
પરેશાનીમાં એવું છે કે મૂળ સુરત જનરલ હોસ્પિટલ પર આવવા માટેના જે કોઈ બી રસ્તા છે એ રસ્તાઓ પર દબાણકર્તાઓ, જે દબાણકર્તાની આગળ જે દુકાનદારો પોતાને ત્યાં ઊભા રાખે છે. અમને માહિતી એવી બી છે કે એ લોકો દુકાનદારો ભાડા વસૂલ કરે છે અને એ લોકોને રસ્તા પર દબાણ કરવા માટે પ્રોત્સાહિત કરે છે. ભૂતકાળમાં બી તમે કદાચ તમારા રેકોર્ડ પર બી હશે કે લાલગેટ પાસેથી સુરત મહાનગરપાલિકાએ આ બાબતની અંદર મોકડ્રીલ બી કરેલી અને એ મોકડ્રીલની અંદર સુરત મહાનગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટે એવો રિપોર્ટ બી કર્યો છે કે આ દબાણોના હિસાબે સમયસર ના તો એમ્બ્યુલન્સ આવી શકે એમ છે, ના તો ફાયર બ્રિગેડ આવી શકે એમ છે. આ રેકોર્ડ પર છે.
મારે 10 વર્ષ થઈ ગયા મને.
10 વર્ષમાં એમ્બ્યુલન્સ અહીં આવવા જવામાં કઈ રીતની શું તકલીફ પડે છે?
તકલીફ કેવી પડે છે કે વચ્ચે દુકાનો લગાવી દે છે, વચ્ચે કઈ ટપલા લગાવી દે છે એ લોકો વચ્ચે વચ્ચે આવવા મળે જગ્યા નહીં મળે. અને કોઈક વાર તો હોર્ન મારવા, હોર્ન વાગતો તો પણ સાંભળતો નહીં કોઈ. લેડીઝ આવતી જતી હોય, કોઈ સાંભળતું નહીં ત્યાં કોઈ.
સાંભળ્યું ને, એમ્બ્યુલન્સ પણ હોસ્પિટલ સુધી નથી પહોંચી શકતી. તો વિચાર કરો કે આગની ઘટના બને તો ફાયર બ્રિગેડ કેવી રીતે પહોંચી શકે? છતાં સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ ઊંઘતા હતા, પરંતુ આજે વીટીવી ન્યૂઝે તેમને જગાડવાનું કામ કર્યું. વીટીવી ન્યૂઝની ટીમે સવારે 9 વાગે ચૌટા બજારનો માહોલ બતાવ્યો, કારણ કે ચૌટા બજારમાં થયેલા દબાણના કારણે અહીંથી જૂની જનરલ હોસ્પિટલ જવાનો રસ્તો બંધ જ થઈ ગયો છે. અને આ રિપોર્ટ જોતાની સાથે જ માત્ર 3 કલાકમાં તો અધિકારીઓ દોડતા પણ થઈ ગયા. અમારી ટીમ ચૌટા બજારમાંથી નીકળે તે પહેલા તો દબાણ દૂર કરવા તંત્રની ટીમ પહોંચી ગઈ અને જે લોકોએ રસ્તામાં દબાણ કર્યું હતું તેમના દબાણ હટાવી દેવામાં આવ્યા.
કામગીરી તો આપણે અહીંયા તો કરતા જ રહીએ છીએ, અવારનવાર આવતા જ હોઈએ છીએ, પણ આજરોજ આપણને એવી માહિતી મળી કે ભાઈ અહીંયા એમ્બ્યુલન્સ આવી શકે એમ નથી, તો આપણે સરપ્રાઇઝ ચેકિંગમાં નીકળ્યા છે અને અહીંયા વ્હીકલો પાર્કિંગ થયેલા છે, તો હવે એસએમસી સાથે સંકલન કરીને આપણે પાર્કિંગની વ્યવસ્થા દૂર થઈને એમ્બ્યુલન્સ આવી જઈ શકે એ પ્રમાણેની એક વ્યવસ્થા ઊભી કરીશું.
કાયમી ધોરણે નિરાકરણ થાય એની માટેની
બસ એ એસએમસી સાથે સંકલન કરીને પછી આગળની કાર્યવાહી કરશું.
દબાણ કરનારા લોકો અહીંયાના સ્થાનિક છે જ નહીં, એ લોકો બહારથી આવે છે. એવું કહેવાય છે કે સ્થાનિક દુકાનદારો એમની પાસે ભાડું વસૂલે છે. જો આ ભાડું વસૂલતા હોય તો એ ગેરકાયદેસર છે. જેમ ચંડોળા તળાવમાં પેલો કોઈ બિહારી જો ભાડું વસૂલતો તો ને એ ગેરકાયદેસર હોય, તો અહીંયા સરકારી જમીન પર જો કોઈ દુકાનદારો ભાડું વસૂલતા હોય અને તે બહારથી લોકોને લાવીને વસૂલતા હોય તો એ પણ ગેરકાયદેસર જ છે. એવા દુકાનદારોને પણ આઈડેન્ટિફાઈડ કરીને એની પર પગલાં ભરવા જોઈએ, કારણ કે આવા લોકોને લીધે સ્થાનિક લોકોએ ભોગવવું પડતું હોય છે. તો મારી તંત્રને વિનંતી છે કે હવે આ પ્રમુખનો પત્ર એ આખરી પત્ર બની રહે અને અમારી મહાનગરપાલિકા, સુરત જનરલ હોસ્પિટલ અને સ્થાનિક લોકો અહીંયા રહી શકે એને માટે પ્રયત્નશીલ થાય.
વીટીવી ન્યૂઝે પોતાની ફરજ નિભાવી અને દબાણ દૂર થયા, પરંતુ સવાલ એ થાય છે કે કેમ અત્યાર સુધી સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને આ દબાણ ન દેખાયું? શું કોઈ આગજનીની ઘટનાની રાહ જોઈને બેઠા હતા અધિકારી? હોસ્પિટલ સુધી એમ્બ્યુલન્સ ન પહોંચે તેટલી હદે કોની રહેમથી દબાણ થયા? અગ્નિકાંડની ઘટનાઓ પછી પણ સુરત મનપા ઊંઘી રહ્યું છે? દર વખતે કોઈનો ભોગ લેવાયા પછી જ અધિકારીઓ જાગશે? સવાલો અનેક છે, પરંતુ અહીં સવાલો કરતા પણ જનતાની સમસ્યાનું સમાધાન થાય તે મહત્વનું છે. આશા રાખીએ કે ઊંઘતા અધિકારીઓ હવે ફરી ઊંઘશે નહીં અને આવા તમામ દબાણો દૂર કરી રસ્તાઓ ખુલ્લા કરાવશે. Dhruv Sompura, VTV news, Surat.